મુકેશ સાંઈ અમારા સિંધી સમાજના સંત શ્રી મુકેશ સાંઈ દ્વારા આજે અહીંયા ગણપતિને આગળ કેક કાપવામાં આવ્યું અને અમે ભોગ બી લગાવવામાં આવ્યો બધાને પ્રસાદી કરવામાં આવી અને ભજન કીર્તન પણ કરવામાં આવ્યું અને આ કેટલાક વર્ષોથી અમે આ ગણપતિની સ્થાપના કરીએ છીએ ને આ વર્ષે બી ધામધૂમ ધામધૂમપૂર્વક આજે સ્થાપના કરી છે અને અમારા મુકેશ સાંઈ દ્વારા આજે અહીંયા બધી પ્રા પૂજા અર્ચના કરવામાં આવી ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવામાં આવી આરતી કરવામાં આવી અને મહાઆરતી કરવામાં આવી જે બધા ભેગા મળીને આજે આરતી કરવામાં આવી છે અમારા પ્રેમ પ્રકારના ધર્મ વિસ્તારના જે બધા પ્રેમી છે આજે અહીંયા બધા હાજર હતા અને અહીંયા ગણપતિ દાદાની આરતી કરવામાં આવી એ લોકો છે